જય શ્રી કૃષ્ણ, કેમ છે તમને બધાને? સારું જ છે. તો તમારું બધાને સ્વાગત છે નવા વ્લોગમાં. તો વ્લોગની શરૂઆત થઈ ગઈ છે બપોર પછી અને અમે વૈયાવાસી મામાના ઘરેથી, હું ને મમ્મી બે વૈયાવાસી હવે ઘરે આપણે ફાઇનલી. અને અત્યારે જો મમ્મી હવે ભેળનો પ્રોગ્રામ છે અત્યારે, રોંઢેનો નાસ્તાનો, તે ભેળ બનાવવાનું ચાલુ કરે છે. જો પછી વાડીએ આવવાનું છે થોડીક વાર રહીને, અડધી કલાકે કે એમ રહીને પછી આવવાનું છે દાર કાઢવા. થોડુંક ઓલું ખરાબ જેવું થઈ ગયું છે તે હરખું કરશે, ત્યાં જવાનું વાડીએ. ભેળ બની ગઈ છે, હવે ખાઈને પછી જાહું આપણે વાડીએ. તો હવે ડાયરેક્ટ મળીશું વાડીએ જ. હાલો તો ખાઈ લઈ ભેળ, બીજું હું. હાલો તો વાડીએ ભૂગી ગયો છું. જો હાલો તો ઓલી મોટર કાઢવાનું આવી ગયું છે. અને બા જો હામણા ને એવું બધું હું લુગડા ઉટકે, બા જો લુગડા ધોવે છે. એ બધી કોઈ પાઇપ બાઇપ કાઢા એ હાલે, હાંધો કરવાનો ગરમ ગરમ કરીને એ ઈ જ હાલે. જો ધુવાણા બુવાણા નીકળે. હાલો ન્યા જઈને બતાવું તમને.
ગયું ગયું આટોમાં આવી.
હાલો મોટરનું કામકાજ થઈ ગયું છે, બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે જવા દઈ ઘરે. હું ને ભલા દાદા બે જવા દઈ છીએ હવે ઘરે. જમવા બેસી ગયા છીએ બધા. જો આજ છે જમવામાં છે બટેટાનું શાક, ખીચડી ને રોટલી, ઓનલી ફોર. હાલો ખાઈ લીધી. હાલો અત્યારે મામાની આવ્યા છે, આવીને વહી જાય છે અત્યારે. હાલે
મામા શું થાય તાર મામાનું?
શું બોલું તું તારે? લે લે.
લે તાર શું છે?
કૃષિલભાઈ નું કામ છે કઈ?
જા દરખના માંડવા હેઠળ બધું ઊભા.
આ બાજુ જો.
આને વ્લોગમાં આવતું એ કહેતો તો મને વ્લોગમાં આવું છે. એટલે બોલ.
હું વીરપુર આવ્યો છું કે કઈ નહીં કરે, કૃષિલભાઈ ની ઘરે આવ્યો છું કે.
વીરપુર આવ્યો છો કે ખુશીની ઘરે.